કાંજુને છે ત્રણ દિવસની રજા. કેટલા દિવસની? બે દિવસ કે ત્રણ? સન્ડે તો બનાવ્યા છે સવારમાં દાળ પકવાન નાસ્તામાં. આ અમારા નીવભાઈ જો ત્યારે આવડા આવડા હતા, નાનો નાનો હતો. હા, ઉઠી વધાર
પધારો.
વધાર પધારો. ચાલો તો આવી જાઓ બધા જમવા. પંજાબી શાક, નાન, રોટલી.
Oye Vasoya'S Family.
Hello everyone, good morning. આજે છે સન્ડે ને અમારા કાંજુબેન થઈ ગયા છે નાઈ ધોઈને તૈયાર, રેડી. આજે અમે મેચિંગ, મારે યલો, કાંજુબેન ને યલો, અમારા તક્ષીલભાઈ ને યલો, અને હજી એક યલો તૈયાર થાય છે, બરોબર ને?
તક્ષીલભાઈને
કાંજુને છે ત્રણ દિવસની રજા. કેટલા દિવસની? બે દિવસ કે ત્રણ?
બે દિવસ.
બે.
બે દિવસ.
આજે સન્ડે, પછી કાલે બકરીદની, પરમદી ભીમ અગિયારસની પાડી દેવી આપણે. આઈ છે ન હોય તો એકો દૂડી તીડી, બરોબર ને?
પણ ટીચરને કેવું જોઈએ?
શું કેવું છે?
કે છુટ્ટી રાખી.
એમાં શું કે હવે રાખી દેવાની હોય. હે?
કાલ ભીમ અગરી પરમ ભીમ અગિયારસ સિયાની ઘરે.
પરમદી હેરી.
હજી પરમ દી હે ને.
અમારે તો અહીંયા સવાર સવારમાં વરસાદ ચાલુ થઈ ગયો છે આજે.
જોઈ તમે બધા લોકો જોઈ લ્યો.
જોવો, સવાર સવારમાં. ચાલો તો નાસ્તો કરવા. આજે છે સન્ડે તો બનાવ્યા છે સવારમાં દાળ પકવાન નાસ્તામાં. જો કોઈને ખાવા હોય દાળ પકવાન તો આવી જાજો. આ તો લે, પકવાન, ડુંગળી છે, ચટણી છે, તીખી મીઠી ગીરી જાડી પાતળી, અને આ
અને અહીંયા ગરમા ગરમ દાળ.
ગરમા ગરમ દાળ,
અરે અહીંયા ચટણી છે લાલ.
દાળ પકવાન. ને અમારા મમ્મી બેન તૈયાર થઈને બેસી ગયા છે. એક પ્લેટ મમ્મીને કરી દો. વીસ રૂપિયાની પ્લેટ છે બેન,
ચાલીસ ની થઈ ગઈ.
આપી દઈશ. પચાસ, પચાસ આપી દઈશ, પચાસ.
સસ્તી આપણે અહીંયા.
પચાસ આપી દઈશ.
છાશ પીવી હારે તો પચાસ થશે.
નહીં, નો નો,
વીસ રૂપિયાનો ગ્લાસ એક છાશનો.
નહીં નહીં, છાશ નથી જોતી.
તારે કાનું બેન શું જોશે?
હા,
છાશ જોશે? અરે ચાલીસ રૂપિયાની પ્લેટ છે, દસ રૂપિયાનો છાશનો ગ્લાસ, પચાસ રૂપિયા.
મત જોતી ખાસ.
નથી જોતી? અરે બેન દસ રૂપિયાની છે, સસ્તી, લઈ લ્યો ને એક ગ્લાસ. કેમ તમારે તકશું?
તક્ષીલ.
તારે નથી પીવી?
ના પાડે તકો.
તારે પીવી ટકા છાશ? હે
ના ના,
હા, દાળ નથી નાખવી.
છાશ પીવી?
દાળ નાખવાની જ હોય.
નથી પીવી? તારે ખાવું છે?
સેવ.
ખાવું છે?
સેવ નથી લીધી.
નહીં, થોડુંક ખાને,
હેલો.
લઈ જા.
થોડુંક થોડુંક. આમ જો, મારે હામું જો, મારી હામું તો જો,
બસ હવે.
પાપા બોલાવે તો
થોડુંક તો ખા.
તો ચોકલેટ હોય, પાપા પાસે ચોકલેટ હોય છે.
તારે ખાવું છે?
હું તો ક્યાં છું?
ખાવું હે તારે?
ઊંડો
આમ જો તો હોબળો ચડાવતો એકવાર, એકવાર, એકવાર ચડાવ હોબળો. ચોકેટ
ખાવાનું છે.
તે ઢીલું થઈ ગયું.
ચોકેટ આપું.
ખાવાનું
હોબળો ચડાવતો પેલા એકવાર,
હાલશે કે નાખું?
નહીં.
એકવાર, એકવાર. હુંડેશભાઈને મન હોય તો જ કર્યો. આ કાનુબેન શું લઈ આવ્યા તમે? આ
સેવ.
સેવ સેવ.
કેમ
થોડી.
સારું, ચાલો તો દાળ પકવાનનો નાસ્તો ગ્રહણ કરી લઈ, ગ્રહણ કરી લઈ.
દાળ પકવાન જાહોટી લઈ.
સેવન ખાઈ લઈ દાળ પકવાન.
તો આજે અમે બધાએ ઉજવો છે યલો ડે ભાઈ. જો આ યલો, યલો, આ યલો, આ યલો ને આ યલો, બધા yellow yellow.
Yellow yellow dirty fellow.
સારું, ચાલો તો ચાલો તો અમે આજથી નવરા તો આજે ચાલુ કર્યું છે લેપટોપમાં આપણા લગ્ન. નવરા બેઠા હતા તો લેપટોપમાં આજે ચાલુ કર્યા. બારિશ હો રહા હે રૂપે કા
દેખાઈ આવે બાપા.
દેખાય જ ને.
લાઈટ ચાલુ થઈ ગઈ.
એમ તો રેખાનું પણ ગીરીશ છે.
અહીંયા જો પુનિયાના લગ્ન જોવે છે. આ કાંજુબેન એના લગ્ન એટલે અમારા લગ્ન જોવે છે, પણ એ બેન હતા નહીં. કા બેન, રમવા વહી ગઈ હતી ને તું? ઈ કે હું તમારા લગ્નમાં નથી, કે ક્યાં વહી ગઈ હતી? તું રમવા વહી ગઈ હતી.
તો કે લાડી બે છે ઘડિયા પડી. હું તો જોવા જ નથી
આમ નથી દેખાતું એટલે પૂનમ આગળ વહી આવો ને થોડા.
આગળ વહી.
ને એને ખાડો છે, દુખવા મળે છે, ઊભું નથી થવાતું.
રેવા દો.
હું બાજુ આવી ગયો બાબા.
આ અમારા નીવભાઈ જો ત્યારે આવડા આવડા હતા, નાનો નાનો હતો. હા, ઉઠીને આવ્યો હે સીધો, ઉતો તો ઉઠીને આવ્યો, પૈસા ઉડાડવા આવ્યો. નીંદરમાં હે જો હજી,
મામાના લગ્નમાં આવ્યો, પૈસા ઉડાડતો ભાઈ.
મને તો તે તકસુર લાગે છે.
જો ચક્ષુ જેવો જ લાગે.
જો કઈ.
નીંદરમાં જી. ચાલો તો આપણી એન્ટ્રી પડવા માંડી છે. વધાર
પધારો.
વધાર પધારો.
અરે હું તો એમને બોલું છું.
એન્ટ્રી હો રહા હે ભાઈ.
હું તો પણ દીદી દીકરી.
જો હું જો કેટલી પદમણી નાર હતી.
ઓહો,
આઈ હું હમણાં હરખું કરીશ.
વાહ, સરસ.
ક્યુટ ક્યુટ સ્માઈલ છે મારી છે.
ચાલો તો પછી હવે રાતે આવી ગયા છીએ હોટલમાં જમવા. પનીરનું શાક, નાન, થમ્સઅપ ને અમારા કાંજુબેન થમ્સઅપ હોય એટલે પૂરું. અને અમારા તકસીલભાઈ જુઓ, આખી બોટલ મોઢામાં હો. સોડા જોઈ જાય એટલે ખાવાનું કંઈ હોય નહીં ભાઈને. સારું ચાલો તો જમી લઈ.